નર્મદા જિલ્લાના વાલિયા તાલુકાના સોડગામ ખાતે જે GMDC પ્રોજેક્ટ અંતર્ગત જે 18 ગામોને વિસ્થાપિત કરવાના પ્રોજેક્ટ અંતર્ગત પર્યાવરણની મંજૂરી મેળવવા માટેની જાહેર સુનાવણી રાખવામાં આવી હતી, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સહિત આદિવાસી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી જબરજસ્ત વિરોધ નોંધાવ્યો. આ પ્રોજેક્ટને કાયમી ધોરણે બંધ કરવા માટે બધાએ એક સુરે વિરોધ નોંધાવ્યો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
ચાલો, સાઈડ આપો.
સર્વાનુમતે લોક સુનાવણી રદ છે, એના પેપર આપો.
ચાલો, સાઈડ આપો.
સર્વાનુમતે લોક સુનાવણી રદ છે, એના પેપર આપો.
હા.
એટલે એમનો પહેલા ચાન્સ આપી દો.
ભલે ડેડિયાપાડાનો ધારાસભ્ય છે, પણ ધારાસભ્ય આખા ગુજરાતનો છે. એમણે ખૂબ સારા પોઈન્ટ ઉઠાવ્યા છે, આખા ટેકનિકલ પોઈન્ટ છે. એ પોઈન્ટ બધા નોટ કરજો. જે પણ કન્સલ્ટન્ટના લોકો છે એમને મારા આગ્રહ છે, મિત્રના એક એક પોઈન્ટ not કરજો અને એનો જવાબ મિત્ર સુધી તમે પહોંચાડજો, કેમ કે આ પ્રોજેક્ટની નાની નાની વાતો એમણે તમારી સમક્ષ મૂકી છે. હું જનરલ વાત કરવા માટે જ અહીં ઉપસ્થિત થયો છું. GMDC દ્વારા વાલિયામાં જે પ્રોજેક્ટ આવે છે, તો હું પહેલા તમને ચોખવટ કરવા માંગુ છું. અમે અહીં આવેલા બધા જ લોકો વિકાસના જરાય વિરોધી નથી. દેશનો વિકાસ થાય, રાજ્યનો વિકાસ થાય, પ્રદેશનો વિકાસ થાય, વિસ્તારનો વિકાસ થાય, અમે બધા સહમત છે. પણ જ્યારે દેશના વિકાસની વાત આવે અને અમારા લોકોએ ભોગ બનવા પડે, એ વાત અમારા ગળે ઉતરતી નથી. કેમ કે તમારા GMDC નો લિગ્નાઇટ પ્રોજેક્ટ એક રાજપારડી, જે અમારી નજર સમક્ષ છે, ત્યાંના લોકોની શું હાલત છે? તમે જે તે વખતે ત્યાં જમીનો સંપાદન કરી પ્રોજેક્ટ લઈને આવ્યા, તમે 22 જેટલી બાબતો પર સહમતિ આપી હતી, જે આજે તમે અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે કીધું શિક્ષણ આપીશું, આવાસ આપીશું, નોકરી આપીશું, સિંચાઈની જમીન આપીશું, રિસાયકલિંગ કરી ફરી જમીન આપીશું. તમે આજે બધા રાજપારડી લિગ્નાઇટ પ્રોજેક્ટ 1 એ તમે જોઈ આવજો, ત્યાંના આજુબાજુ આમોદ હોય, જૂના માલજીપુરા હોય, તમામ ગામોની પરિસ્થિતિ આજે શું છે એટલે આ પ્રોજેક્ટનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અમને આવા કોઈ પ્રોજેક્ટની જરૂર નથી. તમે ડેમોના નામે, નહેરોના નામે, જીઆઈડીસીના નામે, GMDC ના નામે, હાઈવેના નામે આજે દેશમાં 1 કરોડ 40 લાખ આદિવાસી સમાજના લોકો ભટકે છે. અહીંયા પણ તમે જમીનના નામે 8-10 લાખ રૂપિયા આપી દેશો, પણ અમારા ખેડૂત એ કઈ કોલસો ખાઈને જીવાના નથી, અન્ન પેદા થાય પછી જ અમારા લોકો જીવાના છે. મને અમારા આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે અમે આવેદન પત્ર આપવા ગયા અને કલેક્ટરશ્રી એવું કીધું કે ત્યાં તો 80% જમીનો વેચાઈ ગઈ. ત્યારે મેં કલેક્ટરશ્રીને પણ કહેવા માંગુ છું, આ જમીનો 73 ડબલ એની જમીનો છે. જે પણ નેતાઓએ, જે પણ આઈએએસ, આઈપીએસ અધિકારીઓ અહીંયા પૈસાનું રોકાણ કર્યું હશે, બ્લેક મની, આવનારા દિવસોમાં એ તપાસ કરીશું અને મૂળ માલિકોની જમીન અમે પાછા અપાવીશું. અને પહેલા ચોખવટ કરો, આ પ્રોજેક્ટમાં અદાણી, અંબાણી કે ટોરેન્ટ નો આમાં ભાગીદારી છે કે કેમ? અને અમે કોઈ પર્યાવરણની આજે સુનાવણી છે તો હું પર્યાવરણની બે વાત મૂકીને હું મારી વાણીને વિરામ આપીશ. જે પણ પ્રોજેક્ટ આવે છે એમાં ભૂગર્ભ જળ હોય કે સપાટી જળ હોય, તમામ ખલાસ થઈ જાય છે. જીવ જંતુથી માંડીને માનવ જીવન પર જોખમ છે. હવાનું પ્રદૂષણ થાય છે, ધ્વનિનું પ્રદૂષણ થાય છે, જમીનનું પ્રદૂષણ થાય છે. એટલે અમને આ પ્રોજેક્ટ સાથે કોઈ લેવા દેવા નથી. આ પ્રોજેક્ટ આજની તારીખેથી જ રદ કરવામાં આવે એવી અમે આગ્રહથી માંગ કરીએ છીએ. જો સરકારને કોલસાની જરૂર પડે, જો સરકારને ભવિષ્યમાં કોલસાની જરૂર પડે તો અહીંયા જે પણ ગ્રામ પંચાયતો છે, અહીંયા જે પણ ગામો છે, એમની પાસે સરકારે વેચાતો કોલસો મળી જશે આવનારા ભવિષ્યમાં. એમની પાસેથી તમે વેચાતો લઈ લેજો. તમે જે રીતે અદાણી અંબાણી પર વધારાના ભાવે કોલસો લેશો, આ જમીનો અમારી છે ને પેટાળમાં રહેલો કોલસો પણ અમારો છે. સરકાર અનામત જાહેર કરી દે એ ચાલતું નથી. જમીનો અમારા લોકોની છે. સરકારને જ્યારે પણ કોલસાની જરૂર પડશે, અમારા લોકો પર કોલસો મળી જશે, માગી લેજો, વેચાતા ભાવે અમે કોલસો તમને આપી દઈશું. એટલે મને સમગ્ર આજના કાર્યક્રમમાં મારી આગ્રહપૂર્વક બધાને વિનંતી છે, આ પ્રોજેક્ટ ખૂબ જ હાનિકારક છે, જોખમકારી છે. વન્ય પ્રાણી, માનવ જીવન, જીવસૃષ્ટિ, ભૂગર્ભ જળ, હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, જમીન પ્રદૂષણ બધા માટે હાનિકારક છે. એટલે આ પ્રોજેક્ટ આજેથી જ રદ કરો એવું મારું સૂચન છે.
ડિટેલમાં સમજાવો.
આ વાલિયા પ્રોજેક્ટમાં, પીએચજી વાલિયા પ્રોજેક્ટમાં લિગ્નાઇટનો જથ્થો 263
સ્લાઇડ પણ એની મૂવ કરો ને એની સાથે. હા.
સાંભળવા માંગીએ છીએ, તમે સાંભળી લો.
ના, હું તમને કહું, આમાં અમારે તમને સાંભળવાના હોય છે, એવું નથી અમારે નથી બોલવાનું. તમારા વાંધાઓ હોય, તમારા સૂચનો હોય, તમારી રજૂઆતો હોય, એને સાંભળવાના હોય.
અમને સાહેબ, અમને તો તમે સાંભળ્યા, વાંધો નથી, પણ જે પર્યાવરણ કંટ્રોલ બોર્ડ છે એના પર એક પણ માહિતી નથી. જે પણ માંગીએ છે હવામાં વાત કરે છે, અંધારામાં વાત કરે છે, તો શું લઈને આવ્યા છે લોકો? રાજપારડીમાં જે અમારી સાથે અનુભવ થયા છે, ઈસી નું પરવાનગી નથી છતાં આ લોકોએ ત્યાં સિલિકાથી માંડીને બધું વેચી ખાધું છે, ખાનગી કંપનીઓ સાથે કરારો કર્યા છે. આ પ્રોજેક્ટમાં પણ રિલાયન્સ અને ટોરેન્ટો સાથે એમઓયુ થયા છે 8,999 કરોડ રૂપિયાનો. એટલે જ્યાં સુધી ગ્રામ સભાની પરવાનગી નથી, અહીંના લોકોની પરવાનગી નથી, અને આગળ આગળ બધા એમઓયુ થાય અને બારોબાર ઓફિસો બની જાય, બારોબાર જમીન સંપાદન ચાલુ થઈ જાય, કઈ રીતના ચાલશે? અને અમને સૌથી વધારે દુઃખ તો ક્યાં થાય છે? 73 ડબલ એની જમીનો, બંધારણ એવું કહે છે 73 ડબલ એની જમીનો આદિવાસીઓની બિન આદિવાસી કોઈ સંજોગોમાં નહીં લઈ શકે. કોની પરવાનગીથી આટલી બધી જમીનો 10 વર્ષ પહેલા બીજા લોકોએ બચાવી પડી? આ લોકો ભૂમાફિયાઓ સામે કેમ તમે આટલા વર્ષ સુધી 73 ડબલ એની જમીનો છીનવાઈ ગઈ, કેમ કોઈ કાર્યવાહી નથી થઈ? કાયદો કાનૂન તમે માનતા છો, કાયદા કાનૂન અમારા માટે એટલા જ નથી, બધા માટે છે. અમે પણ સંવિધાન અને સંવાદથી જ વાત કરીએ છીએ. અમે જે દિવસે સંવિધાન સંવાદ સાઈડ પર મૂકીશું તે દિવસે ગોળીઓ પણ ખાવા તૈયાર છે, ગોળીઓ દેવા પણ અમે તૈયાર છે. એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ સાહેબ, એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ. અને અમે રિસ્પેક્ટથી અહીંયા તમારા વહીવટી વિભાગે તમારા માટે પાણીની વ્યવસ્થા કરી, જમવાની વ્યવસ્થા કરી.
એ
અહીં પબ્લિક માટે નથી પાણીની વ્યવસ્થા, નથી જમવાની વ્યવસ્થા કે બીજી કોઈ વ્યવસ્થા નથી.
બોલી દો ક્યાં વ્યવસ્થા છે, બોલી દો ભાઈ, બોલી દો ક્યાં વ્યવસ્થા કરી છે, બોલી દો ક્યાં વ્યવસ્થા કરી છે, એકવાર બોલી દો માઇક ઉપર.
લાખો રૂપિયાના તમે ખર્ચા કર્યા છો આ સુનાવણીમાં. એટલે ને તમે નોટ કર્યો સાહેબ, અમને આપો. અને અહીંથી અમે સુનાવણી અહીંથી બરખાસ્ત કરીએ છીએ. અંતિમમાં તમને સાંભળવા માંગીએ છીએ. આ અનુસંધાને તમે કંઈ કહેવા માંગો છો કે નથી?
નહીં, ફરીથી
અગર નથી કહેવા માંગતા તો પૂરું કરો અને આપણે બધા અહીંથી રજા કરીએ.
ફરીથી આપ સૌને વિનંતી છે, અહીંયા તમારા વાંધા સૂચનો સાંભળવાના હોય છે, અહીંયા અમારે બોલવાનું નથી હોતું. એની જે પ્રોવિઝન છે, તમારા જે પણ લેખિત રજૂઆત હોય અથવા તો મૌખિક રજૂઆતો હોય એનું રેકોર્ડિંગ કરી અને એ અમારે પ્રોસિડિંગમાં લેવાનું હોય છે.
પણ સાહેબ જવાબ કોઈ નહીં આપે. પેલા બેઠા છે એક વ્યક્તિ જવાબ, કન્સલ્ટન્ટ વાળા જવાબ આપવા તૈયાર નથી.
તમારે શું એવો પ્રશ્ન નહીં, એ લોકો પણ તૈયાર છે, એવું નથી કે જવાબ આપવા તૈયાર નથી.
અમારે શું સુનાવણી કરવાની? ને સાહેબ શ્રી બધા એક સુરે ના મંજૂર કે છે, કોઈને મંજૂર નથી, એક પણ વ્યક્તિ મંજૂરીમાં સહમત નથી. તો પછી એમણે જવાબ તો આપતા નથી, બધા ના મંજૂર ના એક સુરે કહે છે. તો હવે આગળની શું પ્રોસિજર છે એ જણાવો ને લેખિતમાં આપવાનું શક્ય બનતું હોય તો અમને આપો. તો અમે ને સભા બરખાસ્તનું તમે જણાવો તો સભા બરખાસ્ત કરીને આપણે બધા અહીંથી રજા લઈએ.
માન્ય અધ્યક્ષ, હવે સભાની કાર્યવાહી પૂર્ણ થયેલ છે એવું આપ જણાવો તો બધા અહીંથી વિદાય થાય. એટલે આપ એ સભાની કાર્યવાહી પૂર્ણ થઈ જાહેર કરીએ એવી અમારી વિનંતી.
આપને એ
માન્ય રાખવા માંગતા નથી સાહેબ.
પ્રોસિડિંગ આપી દો.
પ્રોસિડિંગ આપી દો ને આને રદ કરો સાહેબ.
કલેક્ટર સાહેબ, અમે એ જ માંગ કરીએ છીએ, ઘણીવાર આવા લોક સુનાવણી થયા બાદ ઉપર જઈને આખું પ્રોસિડિંગ બદલાઈ જતું હોય છે.
એનું આપણું ધ્યાન દોરું, એમાં વિડીયો રેકોર્ડિંગ પણ થઈ ગયું છે.
અમને હા, એમાં કડવો અનુભવ થાય છે. એટલે હું તમને રિસ્પેક્ટલી રિક્વેસ્ટ કરું છું, જે પણ કાચી નોંધ હોય આપણી પાસે એમાં નીચે તમે
હું પણ આપને
આજની સુનાવણીના સાહેબ તમે અધ્યક્ષ છો અને રાખોલિયા સાહેબ છે, તમારા સહી સિક્કા સાથે અમને કાચી નોંધ પણ આપી દો, જેથી કરીને અમને સંતોષ થાય કે આજની સભામાં સર્વાનુમતે અમે વિરોધ નોંધાવ્યો છે, જે આપણે નોંધ કરીને ઉપર મોકલીએ છીએ એવું અમને સંતોષ થઈ જશે.
કહું છું, બધી દરેક વસ્તુનું રેકોર્ડિંગ પણ થાય છે અને જે હાઇપોથેટિકલ એનો જવાબ ના હોય.
માન્ય કલેક્ટર સાહેબ, અમારો બધાની લાગણી અને માગણી એવી છે કે કાર્યસૂચિ આજની જે not point છે, કદાચ તમે કહેતા છો કે એ પાકું લખાણ થશે પછી અપલોડ કરીશું, કઈ વાંધો નથી, એ પણ માનીએ છીએ અમે.
જી,
તો આજની સુનાવણીના અંતે અધ્યક્ષ તમે છો, સભ્ય સચિવ બેઠા છે, તો તમારા આજની સુનાવણીના અંતે તમે આમાં શું નોટ કર્યું છે અને શું જણાવવા માંગો છો એ
તમારા જેટલા લોકો બોલ્યા છે એ તમામના નામ છે, એમની શું રજૂઆત છે એના પણ મુદ્દા લખેલા છે અને એ બધું પ્રોસિડિંગમાં આવશે.
આજની કાર્યવાહીના અંતે અમે તમને સાંભળવા માંગીએ છીએ, તમને સાંભળીએ.
ના, હું તમને કહું, આમાં અમારે તમને સાંભળવાના હોય છે, એવું નથી અમારે નથી બોલવાનું. તમારા વાંધાઓ હોય, તમારા સૂચનો હોય, તમારી રજૂઆતો હોય, એને સાંભળવાના હોય.
અમને સાહેબ, અમને તો તમે સાંભળ્યા વાંધો નથી, પણ જે પર્યાવરણ કંટ્રોલ બોર્ડ છે એના પર એક પણ માહિતી નથી. જે પણ માંગીએ છે હવામાં વાત કરે છે, અંધારામાં વાત કરે છે, તો શું લઈને આવ્યા છે લોકો? રાજપારડીમાં જે અમારી સાથે અનુભવ થયા છે, ઈસી નું પરવાનગી નથી છતાં આ લોકોએ ત્યાં સિલિકાથી માંડીને બધું વેચી ખાધું છે, ખાનગી કંપનીઓ સાથે કરારો કર્યા છે. આ પ્રોજેક્ટમાં પણ રિલાયન્સ અને ટોરેન્ટો સાથે એમઓયુ થયા છે 8,999 કરોડ રૂપિયાનો. એટલે જ્યાં સુધી ગ્રામસભાની પરવાનગી નથી, અહીંના લોકોની પરવાનગી નથી અને આગળ આગળ બધા એમઓયુ થાય અને બારોબાર ઓફિસો બની જાય, બારોબાર જમીન સંપાદન ચાલુ થઈ જાય, કઈ રીતના ચાલશે? અને અમને સૌથી વધારે દુઃખ તો ક્યાં થાય છે? 73 ડબલ એની જમીનો, બંધારણ એવું કહે છે 73 ડબલ એની જમીનો આદિવાસીઓની બિન આદિવાસી કોઈ સંજોગોમાં નહીં લઈ શકે. કોની પરવાનગીથી આટલી બધી જમીનો 10 વર્ષ પહેલા બીજા લોકોએ બચાવી પડી? આ લોકો ભૂમાફિયાઓ સામે કેમ તમે આ આટલા વર્ષ સુધી 73 ડબલ એની જમીનો છીનવાઈ ગઈ, કેમ કોઈ કાર્યવાહી નથી થઈ? કાયદો કાનૂન તમે માનતા છો, કાયદા કાનૂન અમારા માટે એટલા જ નથી, બધા માટે છે. અમે પણ સંવિધાન અને સંવાદથી જ વાત કરીએ છીએ. અમે જે દિવસે સંવિધાન સંવાદ સાઈડ પર મૂકીશું તે દિવસે
અંદર જોઈ લો. મંડપમાં આવે તો બહાર લઈ આવો.
આજે ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે GMDC નો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી, ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, અમે દેશ, રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી, પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ